સમાચારમાં આગળ વાત કરીશું મહેસાણાથી. મહેસાણાના વિજાપુર ખાતે પશુપાલકોનું મહાસંમેલન વિવિધ માંગ સાથે યોજવામાં આવ્યું છે. આ સંમેલનમાં વર્તમાન સમયમાં દૂધ ઉત્પાદકોને મળતા ભાવ નહીવત, પશુપાલકો બીમાર પડે તો ડેરી બિલ ચૂકવે તેવી માંગ વહીવટદારા ડેરીના નહીં પણ સરકારમાં મૂકવામાં આવે. માંગ નહીં પૂરી થાય તો પાટણ ખાતે યોજાશે મહાસંમેલન.
માતાજી, જય બાબારી. વડનગર એ મૂળ સતયુગ વખતે ચમત્કારપુરથી પ્રખ્યાત એવી વડનગર ચમત્કારપુર નગરી અને ત્યાં સપ્ત ઋષિ, જ્યાં વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, આવા જમદગ્નિ, આવા સપ્ત ઋષિનો આરો તથા ત્યાં બાબા રામદેવ પીરની બહુ પૌરાણિક જગ્યા ક્ષત્રિય સમાજની તથા મહેશ્વર મહાદેવ. છેલ્લા 20 વર્ષથી અહીંયા વડનગરની બહેનો તથા આજુબાજુ વડનગરના વસતા તમામ ગામોની બહેનો, અંદાજે 5,000 બહેનો અહીંયા દર વર્ષે સ્નાન કરવા માટે આવે છે અને એની વ્યવસ્થા રૂપે અહીંયા બાબા રામદેવ પીર અલખધણીના દરબારમાં અહીંયા દર વર્ષે ચા પાણીની વ્યવસ્થા તથા પાંચમના દિવસે બાબા રામદેવ પીરનો પાઠ તથા ભજનનો ભવ્ય ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને દરેક ભક્તોને આમંત્રણ પણ આપવામાં આવે છે અને દરેક ભાઈઓ બહેનો અહીંયા આવે છે અને સાથ સહકાર તન મન અને ધનથી જેનાથી જે બને એ કરી રહ્યું છે અને આજે પણ આ સેવા ચાલુ છે અને દરેક જનોને, નગરજનોને આ લાભ લેવા માટે વિનંતી છે એવી અમારી પ્રાર્થના છે. જય બાબારી, જય અલખધણી. અને એમાં પૂરાપૂરો સપોર્ટ મંગાજી અમારા જે 64 જોગણીના ભવ્ય મંદિરના દરબાર એવા કરી રહ્યા છે વ્યવસ્થા રૂપે, ભાગરૂપે, અને દરેકે સાથ સહકાર એમને આપ્યો છે અને અમે બધા આપતા રહીએ છીએ અને આપશું.
નામ જોશી પ્રશાંત. આ સપ્તઋષિનો આરો છે. આજે સામા પાંચમ છે. આજે આખા ગામના સ્ત્રીઓ અહીંયા સ્નાન માટે આવે છે અને સાથે સાથે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભૂદેવો દ્વારા અહીંયા યજ્ઞોપવિત બદલવામાં આવે છે. અહીંયા એવું કહેવાય છે કે બહેનો દ્વારા કોઈ પણ પ્રકારના પાપ થયા હોય તો આ કુંડની અંદર સ્નાન કરવાથી એમાં.